વિદ્યાર્થી મિત્રો, આપત્તિ વ્યવસ્થાપન ધોરણ આઠ પાઠ ચૌદ સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક, નીચેનામાંથી કઈ આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય છે? સી વાવાઝોડું. બે, નીચેનામાંથી કઈ આપત્તિ માનવસર્જિત આપત્તિ છે? એ આગ. ત્રણ, ભૂસ્ખલન માટે કઈ બાબત જવાબદાર નથી? ડી ખનિજ ખનન પ્રવૃત્તિ. ચાર, નીચેનામાંથી કઈ આપત્તિની પૂર્વ આગાહી કરી શકાય નહીં? એ જ્વાળામુખી. પાંચ, ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તાર પશ્ચિમ બંગાળમાં દાર્જિલિંગ તો ગુજરાતમાં એ સાપુતારા. છ, તીડથી અસર પામનારા મુખ્ય રાજ્યો અંતર્ગત નીચેનામાંથી કઈ જોડી સાચી છે? ડી ગુજરાત અને રાજસ્થાન. સાત, તીડ આક્રમણની ઘટનામાં ગુજરાતના કયા જિલ્લાનો સમાવેશ થતો નથી? એ ડાંગ. આઠ, ડબલ્યુએચઓનું પૂરું નામ શું છે? એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. નવ, ઔદ્યોગિક અકસ્માતના કારણોમાં કયું વિધાન સાચું નથી? ડી ખનિજ ખનન પ્રવૃત્તિ. દસ, ઔદ્યોગિક અકસ્માત વખતે નીચેનામાંથી શું ન કરવું જોઈએ? એ ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ ગળતર થાય તો પવનની દિશામાં દોડવું. અગિયાર, તીડ કઈ વનસ્પતિને નુકસાન પહોંચાડતું નથી? સી લીમડો. બાર, નીચેનામાંથી તીડ માટે કયું વિધાન લાગુ પડતું નથી? ડી તે એકલા રહેવાનું પસંદ કરે છે. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. જે આપત્તિ માટે માનવ બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે. ખોટું. બે, બોમ્બ વિસ્ફોટ એ કુદરતી આપત્તિ છે. ખોટું. ત્રણ, દાવાનળથી નાશ પામેલા જંગલને કુદરતી રીતે પુનઃવસન થતાં દાયકાઓ વીતી જાય છે. સાચું. ચાર, ભૂસ્ખલન પર્વતીય ક્ષેત્રોમાં જોવા મળે છે. સાચું. પાંચ, તીડના આગળના બે પગ પાછળના પગની તુલનામાં ટૂંકા હોય છે. સાચું. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એક, કુદરતી આપત્તિ. જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે. આ પ્રકારની આપત્તિ વ્યાપક ક્ષેત્રમાં જાનમાલની ક્ષતિ પહોંચાડે છે. બે, દાવાનળ. જંગલો કે ઘાસભૂમિના વિસ્તારોમાં ફેલાતી આગને દાવાનળ કહે છે. આ આગ શરૂ થયા પછી પવનની દિશામાં આગળ વધવા લાગે છે. જંગલના સૂકા ઘાસ પાંદડા તેને વધુ વિસ્તારમાં પ્રસરાવે છે. ત્રણ, ભૂસ્ખલન. ભૂસ્ખલન એટલે ભૂમિનું ધસી પડવું. આ ઘટના પર્વતીય ક્ષેત્રમાં વિશેષ જોવા મળે છે. ધસી પડેલા શિલાઓ માટી અને કાટમાળ નીચે દટાઈ જતા અનેક લોકો પળવારમાં મૃત્યુ પામે છે. ચાર, મહામારી. ઘણા વ્યાપક વિસ્તારમાં અનેક લોકો રોગોનો ભોગ બને ત્યારની સ્થિતિને મહામારીની પરિસ્થિતિ કહે છે. સામાન્ય રોગો કરતાં વિષાણુજન્ય રોગોના સંક્રમિતોની સંખ્યા ખૂબ જ ઝડપથી વધે છે.
પ્રશ્ન નંબર ચાર એ, બંધ બેસતા જોડકા જોડો. પહેલું છે ડી, હુનો લોગો છે. બે, કોરોના વાયરસ એટલે એ, કોવિડ નાઇન્ટીન. ત્રણ, ભૂસ્ખલનની સંભાવના એટલે એફ, પર્વતીય ક્ષેત્રો. ચાર, તીડ એટલે ઈ, કુદરતી આપત્તિ. પાંચ, ઔદ્યોગિક અકસ્માત એટલે સી, માનવ સર્જિત આપત્તિ. પ્રશ્ન નંબર ચાર બી, તફાવત લખો કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તેને કુદરતી આપત્તિ કહે છે. પૂર, વાવાઝોડું, સુનામી, તીડ પ્રકોપ, મહામારી, ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ, ભૂસ્ખલન. જે આપત્તિ માટે માનવ કારણભૂત હોય તેને માનવ સર્જિત આપત્તિ કહે છે. આગ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, આગ, ઔદ્યોગિક અકસ્માત. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ ભારતના અને ગુજરાતના રેખાંકિત નકશામાં વિગતો દર્શાવો. હવે ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તાર ભારતમાં પશ્ચિમ બંગાળ એટલે દાર્જિલિંગ, ઉત્તરાખંડ, કુમાઉ અને ગઢવાલ, અને તીડ અસરમાં આવશે ગુજરાત અને રાજસ્થાન. બરાબર છે. હવે નીચે છે ભૂસ્ખલન ગુજરાત, સાપુતારા, ઈડર, દાંતા, અંબાજી. તીડ અસરમાં ગુજરાત, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર અને મહેસાણા. હવે પ્રશ્ન નંબર છ, નીચેની આપત્તિઓનું કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિઓમાં વર્ગીકરણ કરો. કુદરતી આપત્તિમાં ભૂકંપ, સુનામી, ભૂસ્ખલન, વાવાઝોડું, તીડ પ્રકોપ અને પૂર. માનવસર્જિતમાં આગ, હુલ્લડ, જ્વાળામુખી, સોરી જ્વાળામુખી છે કુદરતી આપત્તિમાં આવશે, બોમ્બ વિસ્ફોટ, આગ અને મહામારી. પ્રશ્ન નંબર સાત, તમે અનુભવેલ કોઈ એક મહામારી વિશેના અનુભવ લખો. બે હજાર ઓગણીસ બે હજાર વીસમાં કોરોના મહામારી આવી હતી. આ રોગ એકબીજાના સંપર્કમાં આવવાથી થાય છે, જેના લીધે શાળાઓ બંધ હતી, ઓનલાઈન શિક્ષણ ચાલતું હતું. રસી શોધાયા પછી લોકોમાં રાહત આવી હતી. કોરોના દરમિયાન ઘણા લોકોના મૃત્યુ થયા હતા. કોરોના ત્રણ તબક્કામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર આઠ, ભોપાલ ગેસ દુર્ઘટનાના કારણો, તેની અસરો વિશેની માહિતી તમારા ઘરના વડીલો અને ઇન્ટરનેટની મદદથી મેળવી વર્ગખંડમાં વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરો. ઓગણીસો ચોર્યાસીમાં બે અને ત્રણ ડિસેમ્બરની વચ્ચેની રાત્રે ભોપાલમાં આવેલી યુનિયન કાર્બાઇડ જંતુનાશક ફેક્ટરીમાંથી ઝેરી ગેસ લીક થતાં ઓછામાં ઓછા પંદર હજારથી વધુ લોકો માર્યા ગયા હતા. હવે આ ફેક્ટરી બંધ છે. ઓગણીસો ચોર્યાસીની ભોપાલ ગેસ દુર્ઘટના રાજ્યની અત્યાર સુધીની સૌથી મોટી દુર્ઘટના હતી. આ દુર્ઘટનાની અસર ઓગણચાળીસ વર્ષ પછી પણ અહીંના લોકોમાં જોવા મળી છે. આ પાઠનો વિડીયો જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરો.